આજ રોજ ભુજ નગરપાલિકામાં વોર્ડ નંબર 2માં ગટર સફાઈ અને પાણીની સમસ્યા મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ કામ કરવામાં આવતા નથી. વાલમેન મનફાવે તેવા જવાબ આપે છે તેવો સ્થાનિકોએ જણાવ્યો. રજૂઆત કરવા માટે bhuj વોર્ડ નં: 1 અને 2ના સ્થાનિક નગરસેવક આઈશુબેન સમા, જયશ્રીબેન, હેતલબેન ગોર, સાયમાબેન ધાચી, મોનાબેન, કૃષ્ણાબેન ગોર હાજર રહ્યા હતા. Jan mitr News Bhuj, સતત આપની સાથે.
મારું નામ છે સમા આઈશુબેન છે. હું વોર્ડ નંબર 1ની નગરસેવક છું. અત્યારે વોર્ડ નંબર 2માંથી મોરચો આવ્યો છે. એ લોકોનો 6 મહિનાથી આ પાણીની તકલીફ બહુ છે. આમ જોવા જઈએ તો વોર્ડ 1 આખાની છે, વોર્ડ નંબર 2ની. અત્યારે ભગતવાડીમાં 6 મહિના થયા બહુ તકલીફ છે. એક ગટરની, બીજી સફાઈવાળા નથી જતા, ત્રીજો પાણી જોઈએ તો ગટરવાળો જ આવે છે. અત્યારે અમે આવ્યા રજૂઆત કરવા તો સીએમભાઈને કીધું તો સીએમભાઈ કે કાલે પણ મોરચો આવ્યો હતો ને આજે વારી મોરચો આવ્યો. એ લોકોને અમે કહી દીધું છે થઈ જશે, તો થઈ જશે. તમે જો પબ્લિકને આવી રીતે જવાબ દેતા હો તો કામ કેમ થાય? જ્યારે જોઈએ ત્યારે આ લોકો એમ જ કહે છે પાણીનું કામ થઈ જશે, પાણી આવતો જ નથી, 6 મહિના થયા. ને હિતેશ વાલમેન છે ને જાફર છે, જાફરને હિતેશને કહીએ આમ પણ અમારા વોર્ડ નંબર 1ની નગરસેવક છું, વોર્ડ નંબર 2ની રજૂઆત અવારનવાર આવે જ છે કે બેન પાણી નથી આવતું અમારા કારણે. પાણી ચાલુ કરે તો સાફ અડધો કલાક કાઢે છે, ગટરવાળું પાણી આવે છે. સમા ફર્યો છે, સરપંચ નાકો છે, શેખ ફર્યો છે, ગાંધીનગરી છે, અહીંયા બધા ઠેકાણે પાણી આવે છે. પાણી ગટરવાળા આવે છે ને આવે તો ગટરવાળો આવે ને અઠવાડિયામાં એકવાર આવે છે, અડધો કલાક જ પાણી આવે છે. અગાઉ રજૂઆત અમે સીએમભાઈને પણ કરેલી છે અને સાહેબને મેં કીધેલું છે. અમે સાથે કાઉન્સિલર મળીને કીધું છે સાહેબ હિતેશનો જવાબ બરોબર નથી રહેતો. તો હિતેશ એમ કહે કે પાણી આવી જાય છે, પાણી આવતો જ નથી વોર્ડ નંબર 2માં.
હેતલબેન છે ગૌર. અમે ભગતવાડી વોર્ડ નંબર 2માંથી આવીએ છીએ. અમને પાણીનો બહુ જ ત્રાસ છે. 4, 5, 6, 7 દિવસ કાંઈ નક્કી જ ન હોય. અને હમણાં છેલ્લા એક મહિનાથી તો આવે છે તો પણ ગટરનું પાણી આવે છે અને આવે પછી પાછું બંધ થઈ જાય. વળી એમ 12-13 દિવસ સુધી પાણી નથી આવતું. અને અમે વાલમેનને ફોન કરીએ તો કહેશે કાલે રાતે દઈશ. રાતે વાટ જોવો તમે, પાણી ના આવે. બીજા દિવસે ફોન કરો, હવે બપોરના આવશે, સાંજના આવશે. આમ જ અમે બસ ફોન, પછી ફોન બ્લોક કરી નાખે છે, ફોનમાં જવાબ નથી દેતા. એટલે અમે પાણી વગર બહુ ત્રાસી ગયા છીએ. અમે વારંવાર નગરપાલિકામાં પણ રજૂઆત કરી છે. હવે આમ શું કરવું અમને નથી ખબર.
અમારી બસ એક જ રજૂઆત છે કે જે અમારા વાલમેન છે એ બદલી નાખવામાં આવે, કારણ કે અમે એમને જ્યારે બી ફોન કરીએ છીએ ત્યારે અમને જેમ તેમ જવાબ આપે છે તથા અમારા નંબર પર બ્લોક કરી નાખે છે. અને એટલું નહીં, અમે એમને બોલાવીએ છીએ કે અમારું પાણી નથી આવતો જવાબ આવો, ત્યારે બી એ અમને મજા આવે એમ તોછડ જવાબ આપે છે આખા ફરિયાને. રજૂઆતમાં એવું છે કે વાલમેન અમને બદલી આપો, બસ, બીજી વધારે નહીં, પણ એ વાલમેનથી જ જે પ્રોબ્લેમ થાય છે એ બધું વાલમેનથી જ થાય છે. અમારો પ્રોબ્લેમ વધારે 6 મહિના થઈ ગયા પાણીનો પ્રોબ્લેમ છે અમને. ભગતવાડી વોર્ડ નંબર 2.